હું ખીજડીયા ગામનો સરપંચ.
શું છે મુદ્દાને લઈને અત્યારે આવ્યા છો?
મુદ્દો સાહેબ, અમારો ગૌચર દબાણનો મુદ્દો છે, જે એક અસામાજિક તત્વો દ્વારા 5 એકર જગ્યાનું ગૌચર અને ગૌચરમાં આવેલ ખીજડીયા ગૌરીદળનો રસ્તો બંને દબાણ કરી અને બંધ કરેલ છે.
કેટલા સમયથી આ પ્રશ્ન છે?
છેલ્લા 15થી 20 વર્ષથી આ દબાણ એમણે કરેલું છે.
આ તમે રજૂઆત કરેલી કલેક્ટરમાં, ડીડીઓને, કોને કરેલી?
હાજી સાહેબ, અમે ડીડીઓ, ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ બધે અમે રજૂઆત કરેલી છે, પણ હજી સુધી અમને કોઈ ન્યાય મળેલ નથી.
આજે ખેડૂત દિવસના દિવસે તમે એક અહીંયા આવ્યા છો રજૂઆત કરવા અને આત્મદાહ કરવાની પણ તમે સાથે કરી છે રજૂઆત, શું કહેવું?
સાહેબ, અમે હવે છેલ્લી આશા અમારી કલેક્ટર સાહેબની છે. જો કલેક્ટર સાહેબમાંથી અમને કોઈ ન્યાય નહીં મળે અને આ ગૌચર દબાણ અને આ દૂર નહીં થાય તો અમારા ખેડૂતો જે છે, 3 ખેડૂતો તે એવું કહે છે કે અમે બપોર પછીના સમયે અમે આત્મદાહ કરવાના છીએ, પછી કાંઈ વાંધો નહીં, જે થવું હોય તે.
આ જેટલા એકરમાં કરી છે, કેટલા એકર છે પેલા?
5 એકર જગ્યા છે સાહેબ. હમણાં આપણે ઉપલેટા જિલ્લામાં જે ટીડીઓ સાહેબે આ ગૌચર દબાણ